સુરતના કાપોદ્રા પોલીસે પ્રમોદ ચૌધરીનું અપહરણ કરી હત્યા કરનાર બે આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પ્રેમ પ્રકરણની આ ઘટનામાં સાળાની ભૂલની સજા જીજાજીને ભોગવવી પડી હતી. ગત આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ પ્રમોદ ચૌધરી સાંજે છ વાગ્યા બાદ ગુમ થયા હતા. તેમના પત્ની આરતી દેવીએ નવ એપ્રિલે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં પતિની ગુમ થવાની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને ઘટના સ્થળ નજીકના સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. ચૌદ એપ્રિલે પોલીસને બાતમી મળી કે પ્રમોદ ચૌધરીનું અપહરણ પ્રેમ પ્રકરણના કારણે થયું છે. હકીકતમાં પ્રમોદ ચૌધરીનો સાળો ધનંજય એક યુવતીને ભગાડીને લઈ ગયો હતો. પોલીસે આ ગુનામાં યુવતીના ભાઈ નિતેશ બૈઠા અને તેના મિત્ર દીક્ષિત મકવાણાની ધરપકડ કરી છે. પોલીસની પૂછપરછમાં નિતેશે જણાવ્યું હતું કે તેની બહેનને ધનંજય ભગાડી ગયો હોવાની જાણ પ્રમોદને હતી. આ વાતની જાણ થતાં નિતેશે તેના ગેરેજના માલિક મોહિત પરવડિયા અને તેના મિત્રો કપિલ, જય અને દીક્ષિતને જાણ કરી હતી. આ તમામે મળીને પ્રમોદનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ તેની હત્યા કરી નાખી હતી. આરોપીઓએ પ્રમોદના મૃતદેહને પીપોદરા કેનાલમાં ફેંકી દીધો હતો. બાદમાં પંદર એપ્રિલના રોજ ઓલપાડના કારેલી ગામની સીમની કેનાલના પાણીમાંથી પ્રમોદની લાશ મળી આવી હતી. આ અંગે ઓલપાડ પોલીસે અકસ્માત મોતનો ગુનો પણ દાખલ કર્યો હતો. પોલીસે બાતમીના આધારે દીક્ષિતને ભાવનગરના પાલીતાણાથી ઝડપી પાડ્યો હતો. દીક્ષિતે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે મોહિત, કપિલ, જય અને બાવો તેમજ નિતેશ પ્રમોદનું અપહરણ કરી ગયા હતા. બહેન ક્યાં છે તે પૂછવા બાબતે મારામારી થઈ હતી અને પ્રમોદ બેભાન થઈ ગયા બાદ તેને પીપોદરા નહેરમાં ફેંકી દેવામાં આવ્યો હતો. હત્યા બાદ તમામ આરોપીઓ પોતપોતાના વતન ભાગી ગયા હતા. હાલમાં કાપોદ્રા પોલીસ આ કેસમાં વધુ તપાસ ચલાવી રહી છે.